ચાલો દર્શક મિત્રો, જંગલની માલપા જ્યારે તાપમાન પડતું હોય, ચૈતર વૈશાખ મહિનો હોય, ત્યારે એક સંગીત રૂપે એક સંગીત રૂપે એક આપણે કહી શકાય કે તમરું, તમરા બોલતા હોય એવું એક જીવડું આવે છે. એ એક સંગીત રૂપે અવાજ કરે તો સંગીત જેવો અવાજ લાગે છે. એ તમરું કેવું હોય છે એ તમને આજે આ વિડીયોમાં બતાવીએ છીએ. તો તમે જોઈ શકો છો તમરાને. તો આ ચાલો મિત્રો, તમરું કેવું હોય એ બતાવીએ છીએ આ વીડિયો. સંગીત જેવું થઈ જાય છે. તો હવે આપણે બોલે છે કે નહીં એ આપણે જોવી. જુઓ મિત્રો, હવે એને જુઓ, આ તમરાનું જીવડું છે. જોવામાં એકદમ નાનું લાગે છે.